નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વરના હજાત ગામેથી પ્રોહિબિશનના છ ગુનામાં નાસતા ફરતા આરોપીને ભરૂચ એલસીબીની ટીમે ઝડપી પાડ્યો. જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવાની ઉપલી અધિકારીઓની સૂચનાના અન્વયે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળાના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમે નાસતા ફરતા આરોપીઓને પકડવા વિશેષ ઝુંબેશ હાથ ધરી હતી. જે અનુસંધાને પીએસઆઈ ડીએ તુવેરની ટીમ અંકલેશ્વર રૂરલ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે પ્રોહિબિશનના ગુનાઓમાં વોન્ટેડ આરોપી દશરથ ઉર્ફે દશરુ બાલુભાઈ વસાવા તેના ઘરે હાજર છે. આ માહિતીના આધારે પોલીસે અંકલેશ્વરના હજાત ગામે દરોડો પાડી આરોપીને ઝડપી પાડ્યો હતો. પકડાયેલા આરોપી અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનના ત્રણ, અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના બે અને અંકલેશ્વર બે ડિવિઝન પોલીસ સ્ટેશનના એક મળીને કુલ છ ગુનામાં ફરાર હતો. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.